હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ. આજે આપણે ગુરુપૂર્ણિમા વિશે વાત કરવાની છે. ગુરુપૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે મહાભારતના લેખક મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. વેદનું જ્ઞાન આપનાર મહર્ષિ વેદવ્યાસ જ છે, તેથી જ તેને આદિગુરુ કહેવાય છે. અજ્ઞાનીને જ્ઞાન આપનાર તેવા ગુરુને માતા પિતાની કક્ષાએ સ્થાપેલ છે. આ તહેવાર પરંપરાગત રીતે હિન્દુ, જૈન અને બૌદ્ધ દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુપૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું પર્વ. ગુરુ શિષ્યના જીવનને નવી દિશા આપે છે. આ દિવસે શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ લે છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન પણ ઊંચું અને પૂજનીય છે. ગુરુ એ દિવ્ય જ્યોતિ છે, જે આપણામાં માર્ગમાં પ્રકાશ ફેલાવે છે. એટલે તો કહેવાયું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનારી શક્તિ. વારંવાર મૂલ્યાંકન કરી અને સુધારો કરવાની ભીતિ ધરાવે છે. હા, એ જ ગુરુ જે છે પોતાના શિષ્યને સફળ બનાવે છે. જીવનની સાચી કેળવણી ગુરુ જ આપે છે. ગુરુ એ નથી જે સ્કૂલમાં ભણાવે છે. દરેક એ વ્યક્તિ જે તમને જીવનમાં અલગ અલગ પાઠ ભણાવે છે, એ બધા જ તમારા ગુરુ કહેવાય. ગુરુ વગરનું જીવન એકદમ વ્યર્થ હોય છે. આપણા માતા પિતા પણ આપણા ગુરુ જ છે. તે પણ આપણને લાઈફમાં બહુ બધું શીખવે છે. ગુરુ એટલે જેની પાસેથી હિંમત મળે છે, જેની પાસેથી પ્રેરણા મળે છે, જેની પાસેથી સ્થિરતા મળે છે, જેની પાસેથી ભાવ મળે છે. બાળક નાનું હોય અને શાળાના પગથિયા ભરે ત્યારથી જ ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. જીવનની દરેક પળે ગુરુની જરૂરિયાત વર્તાય છે. દરેક પળને સુશોભિત કરનાર મહાન આત્માને યાદ કરવાનો અવસર એટલે ગુરુપૂર્ણિમા. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. આ પાવન અવસરે ગુરુની પૂજા કરવી અને ગુરુનું ધ્યાન કરવું. કહેવાય છે ને, વૃક્ષ પોતાનું ફળ જાતે નથી ખાતું, પણ બીજાને આપી દે છે. એવું જ કંઈક ગુરુનું છે.
પોતાનું જ્ઞાન પોતાના માટે નહીં પણ બીજાના હિત માટે ઉપયોગ કરે છે. ભગવાન રામ હોય કે ભગવાન કૃષ્ણ, તેઓને પણ જીવનનો ઉપદેશ આપનાર ગુરુઓ જ હતા. ગુરુ એટલે દિવ્યતાના માર્ગ ઉપર દોરી જનાર પથદર્શક. ગુરુપૂર્ણિમા ઉજવવા પાછળ બે મુખ્ય રીઝન હોય છે. એક, જેમના જીવનમાં ગુરુ નથી તેમના માટે ગુરુના ચરણ સ્વીકારવા માટે, અને જે ગુરુના ચરણમાં છે તેમના માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરવા માટે. ગુરુ પિતા, માતા, લેખક, શિક્ષક કોઈ પણ હોઈ શકે. ગુરુ એ છે જે સમજી પારખીને શિષ્યને દીક્ષા આપે છે, અને શિષ્ય પણ એ છે જે સમજી ઓળખીને ગુરુ બનાવે છે. ગુરુ શિષ્યના સંબંધને નાત, જાત, ધર્મ કંઈ જ નથી નડતું. આપણી સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ અદ્વિતીય છે. ગુરુ એટલે જરૂરી નથી કે શિક્ષણ આપે. વાસ્તવમાં કોઈ પણ કળા હોય, કારીગરી, સંગીત, ખેલ જેવા દરેક ક્ષેત્રોમાં વ્યક્તિ કોઈની માર્ગદર્શન હેઠળ શીખે તે ગુરુ કહેવાય છે. પ્રભુ તો પ્રત્યક્ષ દેખાતા નથી, એટલે મનુષ્યના આત્મકલ્યાણ માટે કોઈ માધ્યમ તો જોઈએ નહીં, એટલે તેને ગુરુ બનાવીએ. ગુરુ પ્રત્યક્ષ દેવ છે. ભગવાન જ ગુરુરૂપી એક મા છે. ભગવદ્ ગીતામાં કહે છે, કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ તો આખા જગતના છે, જેઓ ગુરુરૂપી માધ્યમો દ્વારા શિષ્યોનું કલ્યાણ કરે છે. ગુરુ ભગવાન કૃષ્ણને સાંદીપની, શ્રીરામને વશિષ્ઠ, ગુરુસ્થાન અને બીજા મોટા મહાત્માઓ, સંતો અને ભક્તોને પણ ગુરુ હોય છે. શિષ્યને જો પોતાના સ્વરૂપ અને કર્તવ્યનો બોધ મળી જાય તો ગુરુનું દિવ્ય સ્વરૂપ એના હૃદયમાં પ્રગટ થઈ જાય છે. જોકે આ જગતમાં જનની, જનક અને ગુરુનું ઋણ કદી ચૂકવી શકાતું નથી. સંસ્કૃતિના ઇતિહાસમાં પણ ગુરુપૂજનનો મહિમા છે. ગુરુ તો આદિ અનાદિ છે. ગુરુના બી ત્રણ સ્વરૂપ છે. શિષ્યનું અંગપૂરણ કરે તે પહેલું સ્વરૂપ, પ્યારવાળું જોડવાનું કામ કરે તે વરુ બીજું સ્વરૂપ, ત્રીજું સ્વરૂપ સોમ સ્વરૂપ છે. ગુરુપૂર્ણિમાએ આશીર્વાદરૂપ તેની તપસ્યાનો એક અંશ આપે છે, જે શિષ્યને માટે અમૂલ્ય બની રહે છે.
તમે ગમે તેટલું કરો, પણ ગુરુ વિના પૂર્ણ જ્ઞાન ન મળી શકે. સંતોના વચન પ્રમાણે જો હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા, વિશ્વાસ હોય તો ગુરુ દ્વારા ગોવિંદની સો ટકા અનુભૂતિ થાય છે. ગુરુના મહત્વની વાત ન્યારી છે. ગુરુ ગોવિંદ દોનું ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાઈ. ગુરુની મહિતા ગોવિંદ કરતાં વધારે છે, કેમ કે ગુરુએ આપેલ જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને જ શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને એની ઝાંખી કરી શકે છે. ઓશો કહે છે, ગુરુનો અર્થ છે એવી મુક્ત થયેલી ચેતનાઓ જે બિલકુલ બુદ્ધ અને કૃષ્ણ જેવી છે, પણ તમારા સ્થાન પર ઊભી છે, તમારી પાસે છે. થોડુંક ઋણ શરીર પ્રત્યે તેનું બાકી છે, તેને ચૂકવવાની પ્રતિજ્ઞા છે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ના ભેદ, ગુરુબિન સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુના વચનો અને ઉપદેશ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે.